નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં આજે વિશેષ ચર્ચા કરવી છે મહિલાઓની સુરક્ષા ઉપર. જે આ કોલકાતા ખાતે દુર્ઘટના ઘટી અને જે ન્યાયની માંગ કરવામાં આવી રહી છે, હવે આ ન્યાયની માંગ કેટલા સમયથી ચાલી રહી છે, પરંતુ તેમ છતાં પણ એ ન્યાયની માંગ સામે કોઈ પણ પ્રકારનું પ્રતિક્રિયા નથી આપવામાં આવી, કોઈ પણ એવો જવાબ નથી આપવામાં આવી રહ્યો. દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે, તેમ છતાં પણ પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. એટલે અહીંયા હવે સવાલ ઊભો થાય છે કે મહિલાઓ સુરક્ષિત કઈ રીતે બનશે, કારણ કે કાયદા ઉપર હવે વિશ્વાસ નથી રહ્યો. જો કાયદો એટલો જ મજબૂત હોત તો આટલું ન્યાયની માંગ ના કરવી પડી હોત, આટલા આંદોલન ના કરવા પડ્યા હોત. જો રાજકીય ક્ષેત્રે નેતાઓનો એટલો ભરોસો રહ્યો હોત તો પછી જે નેતાઓ ચૂંટણી આવવાના સમયે જે માંગ કરતા હોય છે, જે બોલતા હોય છે, મોટી મોટી વાતો કરતા હોય છે મહિલા સુરક્ષાને લઈ, એ પણ અહીંયા દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. એટલે હવે મહિલાઓએ જાતે જ સુરક્ષા પોતાની કરવી પડશે, પોતે જ શસ્ત્ર જાતે હાથમાં ઉઠાવવું પડશે, ત્યારે જઈને મહિલા સુરક્ષિત રહેશે. કારણ કે કાયદો, નેતા હોય કે પછી કોઈ પણ એવો વ્યક્તિ કે જેના ઉપર આપણે વિશ્વાસ મૂકી શકીએ તેવું હવે નથી બની રહ્યું, કારણ કે આ ન્યાયની માંગ કરવી પડે એવા ન્યાયતંત્ર સામે પણ સવાલ ઊભા થતા હોય છે. એટલે મહિલાઓના જે સુરક્ષા છે દાયકાઓથી યક્ષ પ્રશ્ન બની ગયો છે કે મહિલાઓએ પોતાની સુરક્ષા કઈ રીતે કરવી જોઈએ. વારંવાર આ પ્રમાણેની ઘટના ઘટતી હોય છે, તેમ છતાં પણ ફરી એક વખત આ અસલામત વાતાવરણમાં મહિલાઓ ધકેલાઈ જતી હોય છે અને મહિલાઓ ડરતી હોય છે કે કોઈ એવી એકલી જગ્યાએ જતી હોય છે, કોઈ એવી અંધારપટ જગ્યાએ જતી હોય ત્યારે તેને પણ ડર લાગતો હોય છે. પરંતુ ડરવાનું હવે બંધ કરવું પડશે. હવે મહિલાએ જાતે જ શસ્ત્ર ઉઠાવવું પડશે અને જાતે પોતાની સુરક્ષા કરવી પડશે. ઘણા એવા એનજીઓ છે, ઘણા એવા મહત્વના લોકો જે છે તે આવી રીતે ચર્ચા કરતા હોય છે, વાતો કરતા હોય છે, પરંતુ સાથે સાથે તે મહિલાઓ, દીકરીઓ કઈ રીતે સુરક્ષિત રહે તે શીખવાડતા પણ હોય છે. એટલે કઈ રીતે સેલ્ફ ડિફેન્સ શીખવું જોઈએ, પોતાની સુરક્ષા સ્વયં કરવી જોઈએ, તેના વિશે આજે આપણે વાત કરીશું. આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે અમનદીપ સિંહ, કે જેઓ સેલ્ફ ડિફેન્સ એક્સપર્ટ છે અને સાથે તેઓ થાઈ બોક્સિંગ એસોસિએશન ગુજરાતમાં ચીફ સેક્રેટરી છે, અને સાથે આપણી જોડાઈ ગયા છે પૂનમબેન પાંચાણી, કે જેઓ સેવ હ્યુમેનિટીના એનજીઓમાંથી જોડાયેલા છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
અમનદીપજી, આ ઘટના કે જેના પડઘા હવે દેશભરમાં પડી રહ્યા છે, ન્યાયની માંગ કરવામાં આવી રહી છે, મહિલાઓની સુરક્ષાની વાત કરવામાં આવે તો સૌપ્રથમ તો કોલકાતાની આ દુર્ઘટના અને મહિલા સુરક્ષા વિશે શું કહેશો?
સૌપ્રથમ જે આ ઘટના કોલકાતામાં થઈ છે ડોક્ટર મોમિતા સાથે, એ it is really horrifying and terrific. આપણે જે કહીએ છીએ ને, આવી ઘટનાઓ પહેલા પણ ઘણી વખત થઈ ચૂકી છે, પણ ઘણી બધી ઘટનાઓ એવી હોય છે જે અંડર ટેબલ રહી જાય છે અને આ લાઇમલાઇટ ઉપર આવી ગઈ છે. તો આનાથી એક વસ્તુ ખૂબ સાફ આપણે સમજી શકીએ કે મહિલાઓની જે સેફટી છે હજી પણ એક પ્રશ્ન છે. 78 વર્ષ આપણી આઝાદીને મળ્યાને થઈ ગયા છે, તો પણ અત્યારે એક બહુ જ મોટો પ્રશ્ન છે કે આપણી જે દીકરીઓ છે, બહેનો છે, કઈ રીતે સેફ રહેશે. તો એના ઉપર સરકારે અલગ અલગ યોજનાઓ તો પાડી છે, પણ એનું અમલીકરણ થાય છે કે નથી થતું એ આપણે બધા જાણીએ છીએ.
જી.
તો એક પોઝિટિવ માઇન્ડસેટ લઈને આપણે જેટલા પણ બહેનો છે, દીકરીઓ છે, એમને અલગ અલગ પ્રકારની જે સેલ્ફ ડિફેન્સની ટેકનિક્સ છે એ શીખવાડી શકીએ, જેથી એમનો કોન્ફિડન્સ વધે.
હમ
અને જો એમનો કોન્ફિડન્સ વધે તો એ આગળ આવી કોઈ પણ જે છે જગ્યા છે ત્યાંથી સ્કીપ થઈને અથવા તો એવી કોઈ પણ જગ્યા ઉપર જઈને એમને ખબર હોય કે કઈ રીતે રિફ્લેક્સિસ એમના સ્ટ્રોંગ રાખવા છે અને સ્ટ્રોંગ રિફ્લેક્સિસથી એ કઈ કઈ રીતે એ લોકો સામેવાળાને બચી શકે છે. કારણ કે આમાં રેપ ટેકનિક્સ હોય છે, સેક્સ્યુઅલ હેરેસમેન્ટની ટેકનિક્સ હોય છે, ચેન સ્નેચિંગ ટેકનિક્સ હોય છે. તો આવા બે બે સેકન્ડ, ત્રણ ત્રણ સેકન્ડની ટેકનિક્સથી બી આપણે સામેવાળાને લાઈક મારીને ત્યાંથી ડિફેન્સ કરીને નીકળી શકીએ છીએ.
હમ
તો એક લાઈક મેં જેમ તમને કીધું કે એક બહુ મોટો પ્રશ્ન છે અને સરકારે અંદર અંદર ફાઇટ કર્યા વગર આના ઉપર લાઈક કોન્ક્રીટલી વિચારવું જોઈએ કે આમાં કઈ રીતે આપણે આગળ વધી શકીએ અને કઈ રીતે સેફટીનો પ્રશ્ન છે એ સોલ્વ કરી શકીએ.
હમ બિલકુલ. પૂનમબેન, મહિલાઓની સુરક્ષાની વાત થઈ રહી છે કે મહિલા તરીકે શું માનવું છે કે શું ખરેખર દેશમાં મહિલાઓ સુરક્ષિત છે? જે રીતે આ ઘટના ઘટી, રોજબરોજ કેટલી એવી મહિલાઓ આ પ્રમાણેની ઘટનાઓનો સામનો કરતી હશે, પરંતુ તેનો અવાજ ઘરમાં જ દબાવી દેવામાં આવતો હોય છે, ત્યારે એક મહિલા તરીકે શું માનવું છે?
સૌથી પહેલા તો હું એક વસ્તુ કહેવા માંગીશ કે જ્યારે આપણે સ્વતંત્રતા અને આઝાદીનો પર્વ મનાવી રહ્યા હતા ત્યારે ખૂબ જ લાગણી અનુભવી હતી દેશ માટે અને સ્વતંત્રતાની ઉજવણી કરી, પણ ખરેખર આ સ્વતંત્રતા છે કે નહીં એ મોટો પ્રશ્ન છે.
હમ
અને જો પ્રશ્ન હોય તો એ પ્રશ્ન છે કે આ સ્વતંત્રતા માત્ર ને માત્ર પુરુષો માટે છે અથવા તો મોટા હોદ્દેદારો માટે છે, મોટા આગેવાનો માટે છે, કે આર્થિક રીતે જે સદ્ધર છે એ લોકો માટે છે, કે આવા દુષ્કૃત્ય કરનાર દુષ્ટો માટે છે?
જી.
કારણ કે મને નથી લાગતું કે ક્યાંય પણ બેન દીકરીઓ સેફ છે કે ક્યાંય બાળકો સેફ છે.
હમ જી.
તમે જોવો છો દિનભર દિન કેટલી કેટલી આવી ઘટનાઓ ઘટી રહી છે અને કોલકાતા એ બીજો નિર્ભયા કેસ કહી શકાય.
હમ
કારણ કે હવે મેડમ, આપણે જોઈએ તો અત્યારે જગ્યાએ જગ્યાએ દીકરી સેફટી નથી.
જી.
પણ મારું કેવું એમ છે કે હવે દીકરીઓને કદાચ ઓછું ભણાવશો અથવા ગરબા ક્લાસ ઓછા કરાવશો તો ચાલશે, પણ આપણે દીકરીઓને સક્ષમ બનાવવી પડશે પોતાની લડત જાતે લડવા માટે.
હમ
બીજી વસ્તુ, દીકરીઓને જેટલી રિસ્ટ્રિક્શનની જરૂર હોય છે કે રિસ્ટ્રિક્શન તમે રાખો છો એટલું જ તમે દીકરાઓ ઉપર બી રાખતા થાઓ, કારણ કે હવે એકને એક 11 થવાનો સમય આવી ગયો છે.
હમ જી.
એમાં દીકરાઓને બી હવે રિસ્ટ્રિક્શન રાખવા પડશે કે 7 વાગે પછી દીકરા બી ઘરની બહાર ના જાય અથવા ફોનનો યુઝ ઓછા કરે, અથવા દીકરો ક્યાં જઈ રહ્યો છે, ફોનમાં શું કરી રહ્યો છે એની દેખરેખ આપણે રાખવી જોઈએ, કારણ કે હંમેશા દીકરીઓને ગ્રાન્ટેડ લેવામાં આવે છે, દીકરીઓને ઉપર રિસ્ટ્રિક્શન રાખવામાં આવે છે.
હમ. હમ. જી.
પણ દીકરીઓને થોડીક ફ્રીડમ આપીને, એનું કરિયર ઓરિએન્ટેડ બનાવીને, એને સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ અપાવીને, તમે એને એક આ કામ કદાચ ઘરકામ કરે નહીં કરે તો ચાલશે, પણ આ સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ ખાસ જરૂરી છે.
બિલકુલ. અમનદીપજી, આપ કેટલાય સમયથી આ લોકોને જે કહી શકાય ખાસ મહિલાઓને આવી રીતે સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ આપી રહ્યા છો. કઈ રીતે આ ટ્રેનિંગ આપવામાં આવે છે, આની પ્રોસેસ શું હોય છે અને તેમાં શું શીખવાડવામાં આવતું હોય છે?
સૌપ્રથમ તો હું વ્યુઅર્સને જણાવવા માંગીશ કે અમે ગત વર્ષે જ 2023માં ગુજરાતમાં એક વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો, જ્યાં એક સાથે 25,000 મહિલાઓ અને દીકરીઓને સુરત ખાતે તાલીમ આપવામાં આવી હતી. અને અત્યાર સુધી અમે અને અમારી સંસ્થાએ મળીને 80,000 દીકરીઓથી વધારેને પણ સેલ્ફ ડિફેન્સની તાલીમ આપી છે.
હમ.
હવે વાત કરીએ કે તાલીમમાં શું હોય છે, તો શરૂઆત જે બેઝિક છે ગુડ ટચ બેડ ટચ, ત્યાંથી જ કોઈ પણ વસ્તુની શરૂઆત થતી હોય છે.
હમ. જી.
તો એનું જે બેઝિક ડેફિનેશન છે, એના ગેજેટ પ્રમાણે જે રૂલ્સ છે, નિયમન છે, એ આપણે શીખવાડતા હોઈએ છીએ.
હમ.
સાથે અટેક કઈ રીતે થાય છે, જે સાયકોલોજી હોય ક્રિમિનલ્સની, એને કઈ રીતે આપણે ટાળી શકાય, કારણ કે દરેક વખત આપણે ફિઝિકલ અબ્યુઝના શિકાર ના બનતા હોઈએ, ક્યારેક ક્યારેક વર્બલ અબ્યુઝ પણ હોય, ક્યારેક ક્યારેક આપણને સ્ટોકિંગ કરવામાં આવે છે, ફોલો કરવામાં આવે છે.
જી.
એવી અનેક પ્રકારની ટેકનિક્સ, ફિઝિકલ રીતે કઈ રીતે બચી શકીએ અને મેન્ટલ રીતે પણ કઈ રીતે બચી શકીએ. તો એમાં ચક્કુ વડે કોઈ અટેક કરે તો કઈ રીતે બચવું, લાઠી વડે અટેક કરે તો કઈ રીતે બચવું, અને આપણા જોડે કદાચ એટલી સ્ટ્રેન્થ ન હોય તો આપણા જોડે એવા કયા બધા સાધનો છે, જેમ કે સેફ્ટી પિન છે, આપણા નાખૂન છે, આપણો દુપટ્ટો છે, સ્ટોલ છે, બેગ છે, ફોન છે, વોટર બોટલ છે, પેન છે, એવી કઈ ઘણી આપણા જોડે વસ્તુ આપણે ડે ટુ ડે રૂટીનમાં લઈને ફરતા હોઈએ છીએ. તો એનાથી પણ કઈ રીતે ડિફેન્સ કરવું, તો એ પણ આ ટ્રેનિંગ સ્કેડ્યુલના જે એક ભાગ હોય છે.
હમ.
અને સાથે હું દરેક ટ્રેનિંગ જ્યારે બી અમે કન્ડક્ટ કરતા હોઈએ છીએ તો અમે કહેતા હોઈએ છીએ કે લાઈક અબ યે સમય આ ગયા હૈ કે પાપા કી પરી નહીં બનના હૈ, પાપા કી શેરની બનના હૈ.
જી.
Because આપણે જજ ન કરી શકીએ કે સામેવાળો વ્યક્તિ કઈ રીતનો હશે, પણ આપણે સેલ્ફ કોન્ફિડન્સ લઈને નીકળી શકીએ.
બિલકુલ. જી.
Because I remember the quote, when a girl stands for herself, she stands for the society. એટલે જ્યારે એક દીકરી પોતાના માટે સ્ટેન્ડ લેવા માટે સક્ષમ થઈ શકશે ને, ત્યારે આ સમાજ સુરક્ષિત જ હશે.
જી. હમ.
એટલે આવા અનેક પ્રકારની તાલીમ અમે હાલ અમદાવાદ સિટી પોલીસ સાથે મળીને પણ કરીએ છીએ અને અમારા પ્રયત્નથી પણ અમે અલગ અલગ સ્કૂલ, કોલેજીસ, લાઈક અમે સોલા સિવિલ જે હોસ્પિટલ છે, અસારવા સિવિલ હોસ્પિટલ છે, મેડિકલ કોલેજીસ છે, ત્યાં પણ અમે આવી તાલીમનું ઓર્ગેનાઇઝ કર્યું છે. Because જે મહિલાઓ નાઇટ શિફ્ટ કરતી હોય છે, જે દીકરીઓ બહેનો આપણી પીજીમાં રહેતી હોય છે, જે બહારથી અહીંયા આવીને અહીંયા રહી રહ્યા છે, તો એવી બધી બહેનો પર વધારે ટાર્ગેટ કરવામાં આવે છે.
જી.
ડેલિકેટ બહેનો છે જે વીક દેખાતી હોય છે, તો એવી બધી બહેનો પર વધારે એ લોકો ટાર્ગેટ કરતા હોય છે, કારણ કે આના પાછળ એમની ક્રિમિનલ સાયકોલોજી અને ક્રિમિનોલોજી હોય છે કે કઈ રીતે એ લોકો ટાર્ગેટ કરતા હોય છે, કઈ રીતે એમને ફોલો કરે છે, એમનું ધ્યાન રાખતા હોય છે, એમનું અવર જવરનું એ લોકો ધ્યાન રાખતા હોય છે અને પછી એને ટાર્ગેટ બનાવવામાં આવે છે.
હમ
એટલે આ બધી જ પ્રકારની જે સમજ આપણે એમને ફિઝિકલ ટ્રેનિંગ પણ આપીએ છીએ અને આના 7-7 દિવસના કોર્સિસ પણ કરાવીએ છીએ, જેથી એમનું કોન્ફિડન્સ ગેઇન થાય, સાથે એ એટલા સક્ષમ તો થઈ જાય કે પોતાને ડિફેન્સ કરી શકે.
જી જી બિલકુલ. પૂનમબેન, સેવ હ્યુમેનિટી એનજીઓ કઈ રીતે કાર્ય કરે છે અને તે કઈ રીતે મહિલાઓને ટ્રેનિંગ આપી રહ્યું છે અત્યારે?
હવે અમે લોકો નિર્ભયા જે કાંડ થયો હતો એ પછી ગ્રીષ્મા વેકરિયા વાળો કદાચ ખ્યાલ છે કે સુરતમાં જે બહુ દર્દનાક ઘટના ઘટી હતી, એ પછી મેં એક અભિયાન હાથ ધર્યું જે ઓવરઓલ ગુજરાતમાં કરી રહી છું, જેમાં ગર્લ્સને, દીકરીઓને ફ્રીમાં સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ અમારી સંસ્થા આપી રહી છે.
જી.
અને એમાં અમે ગુડ ટચ બેડ ટચ છે, ફિઝિકલ ટ્રેનિંગ છે, પછી મેન્ટલી સ્ટ્રેન્થ વધારવા કે આવી કંઈક ઘટના ઘટે તો પહેલા તો હિંમત રાખવાની, કરેંગે યા મરેંગેની ભાવના રાખવાની.
હમ
પછી ત્રીજી વસ્તુ, અમે સાયબર સેફટીને બી ધ્યાનમાં રાખીને સાયબર સેફટીની બી ટ્રેનિંગ આપીએ છીએ, કારણ કે તમને ખબર હશે કે હાઈએસ્ટ ક્રાઇમ અત્યારે સોશિયલ મીડિયા થ્રુ થાય છે.
જી.
લોકો, દીકરીઓ જે છે, દીકરી કે દીકરા, એ ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, ટ્વિટર, એનું મિસયુઝ કરી રહ્યા છે અને એકબીજાની આઈડી હાઈડ કરીને, છુપાવીને, ફેક આઈડીઝ દ્વારા કોઈ છોકરીને બ્લેકમેલ કરવી અથવા તો એને ફસાવી, એને પ્રેમના જાળમાં ફસાવી.
હમ
એટલે આ બધાની અમે ટ્રેનિંગ આપીએ છીએ.
જી.
એ સિવાય કઈ કઈ કલમો લાગી શકે, કઈ રીતના તમે લીગલ એક્શન લઈ શકો, એની બી ટ્રેનિંગ આપીએ. એ સિવાય અમે લોકો કાર સેફટીની બી ટ્રેનિંગ આપીએ છીએ કે જ્યારે કિડનેપિંગના સમયમાં કે ચાલુ કારમાંથી કઈ રીતના તમે જમ્પ મારી શકો અથવા ચાલુ કારમાં તમે તમારી સેફટી કઈ રીતના કરી શકો, એ તમામ જાતની અમે ટ્રેનિંગ દીકરીઓને ફ્રીમાં આપીએ છીએ. અને એ જ અમે અત્યારે અપીલ કરવા માંગીએ છીએ કે આ ટ્રેનિંગમાં હાઈએસ્ટ દીકરીઓ હજી બી જોડાય અને આમાં લાભ લે, કારણ કે કહેવાય છે ને, હવે પાપાની પરી નહીં, હવે માના મગરમચ્છને સબક શીખવાડવાનો ટાઈમ આવી ગયો છે. અને બીજું, જેમ દીકરીઓને એક માં રોટલી વણતા શીખવાડે છે, એ રીતના અમે દીકરીઓને દુષ્ટ માણસોના હાથ પગ તોડતા શીખવાડીએ છીએ અને એ ખૂબ જરૂરી છે.
જી. હમ બિલકુલ. અને જે રીતે પૂનમબેન અને અમનદીપજી આપ વાત કરી રહ્યા છો કે અત્યારના સમયમાં ખરેખર જે દીકરીઓ છે જાતે પોતાની સુરક્ષા કરી શકે તેના માટે સક્ષમ બનાવવી જોઈએ. અમનદીપજી, જે રીતે આપ ટ્રેનિંગ આપી રહ્યા છો ત્યારે પ્રતિસાદ કેવો મળી રહ્યો છે દીકરીઓ તરફથી? તેમને શીખવાની કેટલી ધગશ હોય છે, કેટલી આશરે અત્યારે પણ છોકરીઓ ટ્રેનિંગ લઈ રહી છે?
અત્યાર સુધી અમે લાઈક અમદાવાદમાં 64 પ્રોગ્રામ્સ કર્યા છે અને દરેક પ્રોગ્રામમાં 30% ગર્લ્સનો એવો રિવ્યુ મળ્યો છે કે અમે સેફ ફીલ નથી કરતા, કારણ કે જ્યારે બી એ લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટથી કમ્યુટ કરતા હોય છે, આપણે એએમટીએસ ગણો કે બીઆરટીએસ ગણો, ત્યારે પણ આવા હેરેસમેન્ટના કેસીસ ખૂબ બનતા હોય છે.
હમ
અને આજકાલ તો કોલેજીસની અંદર, સ્કૂલ્સની અંદર પણ પોસ્કોના કેસીસ બહુ વધી ગયા છે.
જી.
તો ફેકલ્ટી દ્વારા પણ ક્યારેક ક્યારેક સ્ટુડન્ટ્સને છેડવામાં આવે છે અથવા તો બહાર એમના ફ્રેન્ડ્સ થ્રુ પણ એમને છેડવામાં આવે છે.
હમ
તો જેટલી પણ ફિમેલ્સ, વર્કિંગ ફિમેલ હોય કે કોલેજ અથવા સ્કૂલ જતી દીકરીઓ હોય છે, એ બધાને જ સેલ્ફ ડિફેન્સ ટ્રેનિંગ લેવામાં બહુ જ ઇન્ટરેસ્ટ છે.
પણ આપણે કહી શકીએ કે સિસ્ટમ એમના સુધી પહોંચી નથી શકતું, because અમને પણ ઘણી બધી સંસ્થાઓથી ફોન આવે છે, અમે પહોંચીને તાલીમ આપી શકીએ.
હમ
પણ આવો એક જેમ કે Nirbhaya safe city project Ahmedabad city police ચલાવી રહી છે, 181 મહિલા હેલ્પલાઇન અમદાવાદ પોલીસ ચલાવી રહી છે, તો એવી રીતે મારું એવું માનવું છે કે સેલ્ફ ડિફેન્સનો એક કરિક્યુલમ બનવો જોઈએ, જે દરેક સ્કૂલમાં બેસિક ટ્રેનિંગ તો મળવી જ જોઈએ, સાથે સાથે કોલેજીસમાં પણ મળવી જોઈએ.
હમ જી.
અને જેમ કે પૂનમબેને વાત કરી કે હું એમાં સહમત, લાઈક અગ્રી કરું છું કે ભાઈઓને પણ થોડાક એટિકેટ શીખવાડવામાં આવવા જોઈએ કે આપણે જ્યારે પણ રોડ ઉપર નીકળીએ તો આપણે એવું સમજીએ કે આપણી બેન છે, આપણી વાઈફ છે અથવા તો આપણા મમ્મી સમાન છે, તો આપણે એવી કોઈ હરકતમાં પડવું નહીં. અને જે મેં આની સ્ટડી કરી છે આખું સેલ્ફ ડિફેન્સની, તો ત્યાં એવું ખબર પડે છે કે આ જે અભાવ છે ને અપબ્રિંગિંગનો છે, ફેમિલી અપબ્રિંગિંગ ગણો કે સરાઉન્ડિંગ્સ ગણો, ત્યાંથી આ બધું જે નેગેટિવિટી છે શીખવામાં આવે છે અને ત્યાંથી પછી એ લોકો મોટા સ્વરૂપમાં એમનું જે છે રિઝલ્ટ મળતું હોય છે.
હમ જી, બિલકુલ. પૂનમબેન, આપણે જે રીતે દીકરીઓને ટ્રેનિંગ આપવામાં આવે છે, હવે ઘણી દીકરીઓ જે છે તે એટલી સ્ટ્રોંગ શારીરિક રીતે નથી હોતી, ત્યારે તેને મેન્ટલી પણ એટલી સ્ટ્રોંગ કરવામાં આવતી હોય છે, ત્યારે જે રીતે એને એમ થતું હોય છે કે ના, હું પોતે જાતે પોતાની સુરક્ષા કરી શકીશ, ત્યારે આવા સમયે શું કરવું જોઈએ? નાની દીકરીઓ ખાસ છે, તેમણે શું કરવું જોઈએ?
મેમ, અમારી ખાસ કરીને ટ્રેનિંગ એ રિલેટેડ જ હોય છે, કારણ કે જનરલી લોકો સેલ્ફ ડિફેન્સ એટલે કરાટા, જુડા કે ટેકવન્ડો એવું બધું સમજતા હોય છે, પણ એ તો છે જ, પણ એની માટે તમારે વર્ષો વર્ષની પ્રેક્ટિસ અને મસલ્સ જોઈએ. પણ જે નાની નાની ભૂલકાઓ જેવી દીકરીઓ છે, 8 વર્ષની, 9 વર્ષની દીકરી, તો એ લોકો કરાટા જોડા કરીને તમારી સાથે ફાઇટ ના કરી શકે.
જી,
એની માટે મેડમ અમે લોકો દીકરીઓને ગુડ ટચ બેડ ટચની સાથે પોતાની સેફ્ટી માટે ટેકનિકલ ફાઇટ શીખવાડીએ છીએ કે એક નાની નાની વસ્તુઓ, નાના નાના એક્ટ્સ કે સેન્ટર પોઈન્ટ ઉપર અટેક કરવું, આઈઝમાં અટેક કરવું, નોઝમાં બંને આંગળીઓ નાખીને તમે કઈ રીતના અટેક કરી શકો, કાનની બૂટની નીચે તમે કઈ રીતના અટેક કરી શકો, એવા નાના નાના એવી ટેકનિક શીખવાડીએ કે એક નાની દીકરી બી કોઈને બી કમર ચડાવી શકે, જેમ એક હાથીને કીડી મારી શકે એ રીતના અમે દીકરીઓ થ્રુ સામેવાળા દુષ્ટ માણસને કઈ કઈ ટેકનિકથી પછાડી શકાય એ બધી જ ટેકનિકો શીખવાડીએ.
બિલકુલ. જી.
અને એની પાસે રૂટીન વસ્તુઓ જે યુઝ કરતી હોય દીકરી સ્કૂલે જતી વખતે, એ બધી વસ્તુઓને as a weapon, as a હથિયાર તરીકે કઈ રીતના તમે યુઝ કરી શકો એ બી શીખવાડીએ છીએ. અને દીકરીઓને અમે પહેલેથી જ કે ભાઈ વેન વાળા હોય કે પછી બસ વાળા હોય કે પછી તમે સ્કૂલમાં જાઓ તો ટીચર્સ હોય કે નેબર્સ હોય અથવા તો ફ્રેન્ડના ભાઈ હોય કે ફ્રેન્ડની ઘરે રમવા જાઓ તો એના ફાધર હોય, તો એના થકી તમે કઈ રીતના તમારી જાતને બચાવી શકો અથવા તો તમને કઈ રીતના રિયલાઇઝ થાય કે આની દાનત કેવી છે, એ બધું જ ટ્રેનિંગ અમે આપીએ છીએ.
હમ
અને આ ખૂબ જરૂરી છે. અને દીકરીઓને તો ખાસ, અને દીકરીઓની સાથે મમ્મીઓને બી આ ટ્રેનિંગની ખાસ ખાસ જરૂર છે. અને હું તો કહું છું સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ મમ્મીઓ બી લેવું જોઈએ, કારણ કે કુવામાં હશે તો અવેડામાં આવશે.
જી.
અને જો મમ્મીઓ આ શીખેલી હશે તો નાનપણથી કદાચ અમારા જેવાને અપ્રોચ નહીં કરે તો ચાલશે, કારણ કે મમ્મી પોતે જ પોતાની દીકરીને એવી ટ્રેનિંગ આપી શકશે.
જી.
અને હું તો કહું બેસ્ટ હંમેશા મધર જ બેસ્ટ ટીચર હોય છે. જો આ વસ્તુ મમ્મીઓ શીખશે, સજાગ બનશે, જાગૃત થશે, તો અમારા જેવાના કામ બહુ હળવા થઈ જશે અને દરેકના ઘરે આ રીતના ઘટના ઘટતી ઓછી થઈ જશે અને સાથે સાથે મળીને આપણે આ રીતના એક આંદોલન ચલાવશું તો મને નથી લાગતું કે કોઈ બી દૂષિત માણસ કે દુષ્ટ માણસ આવી કૃત્ય કે ઘટના આચરી શકશે.
હમ જી બિલકુલ. અમનદીપજી, ઘણી બધી એવી ઘટનાઓ ઘટતી હોય છે અને ઘણી બધી સ્ત્રીઓનો અવાજ છે ઘરમાં દબાવી દેવામાં આવતો હોય છે, ત્યારે પ્રાથમિક એવી કઈ સેલ્ફ ડિફેન્સની વસ્તુઓ છે કે જે તે ઉપયોગમાં લઈ શકે પોતાની સુરક્ષા કરવા માટે? કારણ કે આ પ્રમાણે જો ન્યાયની માંગ કરવી પડે ન્યાયતંત્ર સામે, વારંવાર આ પ્રમાણેની ઘટનાઓ થતી હોય અને તેમ છતાં પણ કોઈ પણ પ્રકારનો એવો કાયદો બનાવવામાં ના આવે, આરોપીને સજા આપવામાં ના આવે, ત્યારે એ જ ફરીને વાત આવતી હોય છે કે મહિલાઓએ હવે સુરક્ષા જાતે કરવી પડશે અને કરવી જ જોઈએ. પરંતુ તેમ છતાં પણ જે જડ માનસિકતા છે તે તો નથી જ સુધરવાની, પણ દીકરીઓએ કે જે મહિલાઓ છે તેમણે હવે પોતાની સુરક્ષા કરવા માટે બેઝિક એવા કયા ઇક્વિપમેન્ટ છે અને બેઝિક કઈ રીતે તે પોતાની સુરક્ષા કરી શકે?
જી, બિલકુલ. સર્વપ્રથમ આપણે કહી શકાય કે પહેલા ઘણી બધી સ્કૂલ્સમાં છોકરીઓને અને બહેનોને એવી ડાઉટ હોય છે કે આપણે સર કોઈ સામેવાળાને મારીએ તો આપણા પર કોઈ ગુનો દાખલ થાય છે કે નથી થતું.
હમ
તો મારે આ પ્લેટફોર્મથી બધાને જાણ કરવી છે કે સેલ્ફ ડિફેન્સ એ બધાનો અધિકાર છે. આપણે ઇન્ડિયન પિનલ કોડ, ભારતીય ન્યાય સંહિતા, અત્યારે જે ભારતીય બીએનએસ થઈ ગયું છે, તો એ કાયદામાં પણ આપણને કલમમાં એવું લખેલું છે કે આપણે પોતાની પ્રોપર્ટી અને પોતાની બોડીનું સેલ્ફ ડિફેન્સ જે કરી શકીએ છીએ. બીજી વાત ઉપર એ કે કયા પાર્ટ્સ ઉપર, તો એવા 10 સેન્સિટિવ પાર્ટ્સ આપણી બોડીમાં હોય છે જ્યાં કોઈ પણ નાની દીકરી હોય અથવા તો બહુ વીક હોય અથવા તો બહુ સ્કિની હોય તો એ દીકરી પણ અટેક કરી શકે છે.
જી.
જેમ કે આઈઝ છે, નોઝ છે, ચીન છે, થ્રોટ છે, સેન્ટર ઓફ the chest છે, private part of a male છે, અપોઝિટ સાઇડ ઓફ ની છે, અપોઝિટ સાઇડ ઓફ એલ્બો છે. તો આ સેન્સિટિવ પાર્ટ છે જ્યાં તમે થોડુંક પણ અટેક કરશો ને તો સામેવાળાને ખૂબ ઇમ્પેક્ટફુલ વાગશે અને એ ત્યાંથી તમે છટકી શકો છો. હવે કયા વસ્તુથી અટેક કરી શકીએ છીએ, તો ઓલરેડી આપણે ડિસ્કસ કર્યા છીએ કે સાથે આપણા જોડે જે પણ હોય, બેલ્ટ હોય તો બેલ્ટથી પણ અટેક થઈ શકે છે, શૂઝ હોય, હિલ્સ પહેર્યા હોય તો કડું પહેર્યું હોય, અથવા તો સેફ્ટી પિન આપણા જોડે, કીચેન હોય આપણા જોડે. હવે આવી જેટલી daily day to day રૂટીનમાં આપણે જે વસ્તુ યુઝ કરતા હોઈએ છીએ બધાથી જ આપણે સેલ્ફ ડિફેન્સ કરી શકીએ છીએ. અને મારું એવું માનવું છે કે જેટલા પણ ફિમેલ્સ છે એમને સાથે સેફ્ટી પિન કમ્પલસરી રાખવું જોઈએ, because A safety pin નાનો હથિયાર છે પણ એ બહુ જ મોટી મોટી સમસ્યાઓથી બહાર કાઢી શકે છે આપણને.
hmm
અને આ જે પ્રવૃત્તિઓ છે એ સોસાયટી સોસાયટીએ થવું જોઈએ. તો જેના માટે અમે અત્યારે એક નવું મિશન લાવી રહ્યા છીએ, ભય મુક્ત ભારત કરીને, અને હર ઘર સેલ્ફ ડિફેન્સ જે અમારું મિશન છે, અમે દરેક ઘર ઘર સુધી જે છે આ ટેકનિક્સને પહોંચાડીશું. એ સોશિયલ મીડિયા થ્રુ હોય કે લાઈવ ફિઝિકલ ટ્રેનિંગ આપીને આપણે કરી શકીએ. પણ આ ખૂબ જ જરૂરી થઈ ગયું છે અને it is a need of the hour that every woman should be trained for self defence, because like મારે રિસેન્ટલી હમણાં એક પોલીસ સ્ટેશનમાં સેલ્ફ ડિફેન્સનો કાર્યક્રમ થયો, તો ત્યારે એક ખૂબ સિનિયર લેવલના આઈપીએસ ઓફિસરે પણ કીધું કે આ અટેક અમારા ઉપર પણ થઈ શકે જ્યારે અમે સિવિલમાં હોઈએ છીએ.
તો it is not necessary કે આ નાની દીકરી સાથે થઈ શકે છે, આ કોઈ પણ ફિમેલ અથવા કોઈ પણ મેલ સાથે પણ થઈ શકે છે.
hmm.
એટલે આપણે વિજિલન્ટ રહેવું જોઈએ, હંમેશા કોન્ફિડન્ટ રહેવું જોઈએ અને હંમેશા આપણે એવું બિલીવ કરવું જોઈએ કે મારા જોડે ટેકનિક્સ છે અને હું અટેક કરી શકું છું, because confidence is half the victory.
જી જી, બિલકુલ. પૂનમજી, જે દીકરીઓ હોય છે તે સામે જઈને ટ્રેનિંગ લેવા માટે આવતી હોય છે કે પછી ટ્રેનિંગ આપવા માટે જવું પડતું હોય છે? અત્યારની પ્રમાણે જે આ ઘટના ઘટી એ પછીની શું સ્થિતિ છે હવે?
અમારી ત્યાં ટ્રેનિંગ એકચ્યુઅલી અમે લોકો જ્યારે બી સ્કેડ્યુલ કરીએ ત્યારે અમે લોકો સોશિયલ મીડિયામાં મૂકતા હોય છે અને સોશિયલ મીડિયા થ્રુ આપોઆપ એમના પેરેન્ટ્સના કોલ આવીને અમે રજીસ્ટ્રેશન કરાવતા હોઈએ છીએ. ફ્રીમાં જ હોય છે રજીસ્ટ્રેશનની પ્રોસેસ બી. અને પછી અમે કોઈ બી વેન્યુ એવું ફિક્સ કરીએ કે ભાઈ એ વેન્યુમાં અમે દીકરીઓને ટ્રેનિંગ આપીએ. જેમ કે લાસ્ટ સમર વેકેશનમાં અમે એક મહિનાની કન્ટિન્યુ ટ્રેનિંગ રાખી હતી, રોજના 2 કલાકની.
હમ.
તેમાં બધી જ ટ્રેનિંગ કવર કરી હતી. તો એક મહિના સુધી સળંગ અને ડેલી ડેલી 375 થી 400 દીકરીઓ આવતી હતી એમાં ટ્રેનિંગ લેવા માટે. આપણે નિકોલ ભક્તિ સર્કલ રાખી હતી.
જી.
આ રીતે અલગ અલગ ઓડિટોરિયમ છે કે હોલ છે કે ગ્રાઉન્ડનો અમે યુઝ કરીને આવી રીતના ટ્રેનિંગ ઓર્ગેનાઇઝ કરતા હોય છે.
હમ.
દરેક મહિને એક એક ટ્રેનિંગ સેશન, કારણ કે હજી એટલી જાગૃતતા આવી નથી, એટલે અમારી પાસે એટલા બલ્કમાં સ્ટુડન્ટ્સ લાવવા એ થોડા કમ્ફર્ટેબલ રહેતા નથી. કારણ કે હંમેશા તમે જોજો, પબ્લિકમાં એવું થાય છે કે જયારે રેલો આવે ને ત્યારે બધા દોડતા થાય છે. એમાં હું બી આવી ગઈ કે બધા આવી ગયા. એટલે આ હવે આ ઘટના જ્યારે જ્યારે સેન્સિટિવ પોઈન્ટ વાળી ઘટના આવે છે ત્યારે લોકો સજાગ થાય છે. અને ઘણા લોકો અત્યારે બી મને 2 દિવસમાં, 3 દિવસમાં બહુ લોકોએ કોન્ટેક્ટ કર્યો કે અમારી દીકરીને ટ્રેનિંગ આપવી છે કે અમારે, તો એ વાતની ખુશી છે કે ચલો હવે કદાચ બીજી નિર્ભયા નહીં બને એવા પ્રયાસો આપણે ચાલુ કરી શકીએ કે હવે નિર્ભયા ના બને, અથવા આ જે દીકરી કોલકાતામાં જે ઘટના ઘટી એ હવે ઘટે નહીં, અથવા તો ઘટે તો એની સામે કઈ રીતના પોતાની જાતને બચાવી શકે એવા એક્શન લઈ શકીએ. એટલે એ માટે અમારી ટ્રેનિંગ સેશન સ્કેડ્યુલ થતા જ રહેશે. હમણાં પાછું 1 વીકનું અમે રાખવા જઈ રહ્યા છીએ કે ટ્રેનિંગ સેશન, જેમાં દીકરીઓને A to Z training, એમાં વર્કિંગ વુમનથી લઈને ગર્લ્સ જે છે, બાળકો છે, નાની સ્કૂલમાં જવાવાળા, પ્રાઇમરીમાં ભણવાવાળી દીકરીઓ છે, એ બધાને જ અમે એમાં લેવાના છીએ અને 1 વીકનું અમે ઓર્ગેનાઇઝ કરવા જઈ રહ્યા છીએ.
હમ. બિલકુલ. અમનદીપજી, જે સ્ત્રીઓ હોય છે, જે મહિલાઓ હોય છે, તેમને શારીરિક રીતે તો સ્ટ્રોંગ રહેવું જોઈએ, ફિઝિકલી સ્ટ્રોંગ રહેવું જોઈએ, પરંતુ સાથે સાથે મેન્ટલી સ્ટ્રોંગ તેમને કઈ રીતે રહેવું જોઈએ, કઈ રીતે તેમાં ટ્રેનિંગ આપવામાં આવે છે?
મેન્ટલી સ્ટ્રોંગ લાઈક એમને એમના જે રાઇટ્સ છે, એમના અધિકાર છે, એમને ખબર હોવી જોઈએ. સેકન્ડલી, જેમ કે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જતા હોય છે તો ફોર એક્ઝામ્પલ આપણે કોઈ ઓલા અથવા તો ઉબર એવી કોઈ બસમાં જતા હોય છે તો આપણે ઘરે લોકેશન જે છે શેર કરવી જોઈએ, જેથી ઘરવાળાને ખબર પડે કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. સાથે ક્યાંય પણ આપણે જઈએ છીએ, કોઈ ઓટોમાં જઈએ છીએ, તો હંમેશા એ ઓટોનો જે નંબર છે એ આપણા ઘર સુધી પહોંચાડવો જોઈએ કે આ ઓટો ડ્રાઈવર અથવા તો આ નંબર જે છે અમને લઈને જઈ રહ્યા છીએ. એવા બધા જ રસ્તાઓ એવોઇડ કરવા જોઈએ જ્યાં ક્રાઉડ નથી હોતું, સુમસાન રસ્તા હોય છે.
હમ.
અને જો કદાચ રાત્રે આપણે રાતના સમયે જતા હોઈએ છીએ અથવા તો એન્ટાયર ડે થ્રુ આપણે જતા હોઈએ છીએ, તો આપણે જે પણ ફિમેલ છે એમને પોતાનો ફેસ આખો કવર રાખવો જોઈએ અને એમની જે કિચન છે, કિચનમાં જ એક સેફ્ટી પિન એમને રાખવું જોઈએ.
જી.
અને જ્યારે પણ એવું લાગે છે કે કોઈ એમને ફોલો કરી રહ્યું છે તો ત્યાંથી દોડવું ન જોઈએ, because દોડવાથી શું થાય છે કે સામેવાળા જે ક્રિમિનલ છે, સ્ટ્રેન્જર છે, એને ખબર પડી જાય છે કે ભાઈ આ થોડુંક ડરે છે, આ female is like she is weak.
હમ hmm હમ
તો ત્યારે આપણે ભાગવું ન જોઈએ, પણ ત્યારે આપણે ટેક્ટિકલ એક્ટ કરવું જોઈએ. એને એ નજીકમાં ભલે આવતો હોય, જો સિંગલ પર્સન હોય તો નજીકમાં આવતો હોય ત્યારે આપણે એને ઘણા બધા ટાઈપના અટેક્સ કરી શકીએ છીએ. હેલ્મેટ પહેર્યો તો હેલ્મેટ ઉઠાઈને ત્યાં મારી શકીએ, અથવા તો ચાલુ ડ્રાઈવમાં જ આપણે સાઈડમાં ઊભા રહી શકીએ તો પોસિબલ હોય તો એ કરી શકીએ.
જી,
નથી ચાલુ ડ્રાઈવમાં જ આપણે 181 કરી શકીએ. 181માં એવી એક આપણે ફેસિલિટી છે કે ડાયરેક્ટ આપણને લોકેશન જે છે ટ્રેસ એ લોકો કરી લેતા હોય છે અને લગભગ 10 થી 15 મિનિટની અંદર એ લોકો પહોંચી જતા હોય છે. તો જ્યારે આપણે જોડે સમય ન હોય તો ત્યારે આપણે આવી જે ઇક્વિપમેન્ટ્સ ડિસ્કસ કર્યા છે એના સાથે આપણે કરી શકીએ.
બિલકુલ.
અને મેં જેટલી ટ્રેનિંગ આપી છે આટલા વર્ષોમાં, ત્યારે જો કોન્ફિડન્સ હોય ને કોઈ પણ ફિમેલ અને જોરથી શાઉટ કરે અને બે ત્રણ માર્શલ આર્ટના સ્ટેપ કરી બી દે ને પબ્લિકમાં, તો પણ સામેવાળો જે ક્રિમિનલ અથવા સ્ટ્રેન્જર હોય છે ને એને થોડોક તો ભય આવી જાય કે ના, આ દીકરી અથવા આ બેન કંઈક તો શીખેલી છે. તો કોન્ફિડન્સ હોવો જોઈએ.
જી, બિલકુલ. બિલકુલ, અને સેલ્ફ કોન્ફિડન્સ સેલ્ફ ડિફેન્સ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે જ્યારે મહિલા પોતાની સુરક્ષા કરતી હશે ત્યારે પોતાના ઉપર વિશ્વાસ રાખવો પણ ખૂબ જરૂરી છે કે તે કરીને જ રહેશે, ભલે પછી ગમે તે નાની ઉંમરની પણ હોય કે પછી કોઈ પણ એવી વૃદ્ધ મહિલા પણ કેમ ના હોય, પરંતુ જ્યારે તે પોતાની સુરક્ષા એક વખત હાથે લઈ લેશે ત્યારે તેને મેન્ટલી સ્ટ્રોંગ રહેવું પણ એટલું જ જરૂરી બનશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. તો બિલકુલ ચર્ચામાં ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો આવ્યો કે જે રીતે આપણે સેલ્ફ ડિફેન્સની વાત કરી તો મહિલાઓને, દીકરીઓને ઓછું ભણાવશો તો ચાલશે, પરંતુ તેમને પોતાની સ્વયં સુરક્ષા કઈ રીતે કરી શકે, એટલે કે સેલ્ફ ડિફેન્સ કઈ રીતે કરી શકે તે અત્યારે મહત્વપૂર્ણ બન્યું છે. તો જેને આ નિર્ભયા 2 જે આ હત્યાકાંડ થયો છે તે આગળ જઈને કોઈ પણ આવી દીકરી, કોઈ પણ એવી મહિલા આ પ્રમાણેના શિકાર ના બને, આ પ્રમાણેની ઘટનાનો ભોગ ના બને. મહિલાઓએ હવે જાગવું પડશે અને પોતાની સુરક્ષા જાતે જ કરવી પડશે, કારણ કે જડ માનસિકતા ધરાવતા જે લોકો છે તેમની આપણી માનસિકતા તો નથી સુધારી શકતા, પરંતુ આપણે જ્યારે આપણી સુરક્ષા જાતે કરીશું તો સમાજ સુધરશે અને સમાજની સુધારણા આપણે પોતે આપણા ઘરેથી કરવી પડશે. ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.